આજુબાજુથી આવેલા પધારેલા સર્વ મહેમાનો બધાને જાહેર આમંત્રણ આપે છે કે કથામાં છ તારીખે આઠ વાગે સનાભાઈને ત્યાંથી શોભાયાત્રા કાઢી અને ભાગવત કથાનું આયોજન રાખેલ છે. બધાને પધારવા માટે બધા ભુવાઓને તથા ગ્રામજનોને બધાએ કથામાં પધારવા, પ્રસાદી લેવા બપોરે સવારથી સાડા આઠથી તે બાર સુધીનો ટાઈમ છે અને બધાને પધારવા માટે બાપુ જાહેર આમંત્રણ આપે છે. બધા પધારજો, સાથ સહયોગ આપજો. જય ખોડિયાર માતાજી, જય દાડમા દાદા.
વિહળનગર શિક્ષણ મંડળ તરફથી અગિયારસો ને અગિયાર રૂપિયા અહીંયા આવે છે. વધાવો એક ચાલીસ વધાવો મારા બાપ, ધન્યવાદ. અહીંના આગેવાન વીર વાસંગીના ખેટલાને યાદ કરી પછી મારી વાણવટીને યાદ કરું. મારી દાદા વીરાની દેવી આવે હો. હા, મારા દાદા વીરાનો વ્યવહાર, મારી વહાણવટી, મારી ખોડિયાર, મારી માં મેલડી આવે બાપ. તો અહીંના આગેવાન વીર વાસંગીના ખેટલાને યાદ કરું તો આપને ઠેઠ છેડા સુધી વિનંતી કરું મારા બાપ, કારણ કે એક હમણાં પાંચ સાત મહિના પહેલા એક મોરબી કાંઠાનો રાગ લાવ્યો છું રાજુભાઈ, અને અત્યારે તો બધા ગાય છે, ત્યાંથી શરૂઆત કરું મારા બાપ. પણ ઠેઠ છેડા સુધી ડાકના તાલે બધાને તાળીનો દાંત દેવાનો છો બાપ. હા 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 હા, એક પહેલા તાળી પડો, તાળી પડો મારા બાપ, ધન્યવાદ. આ ગામના જે માતાજીના ઉપાસકો છે, પંચના ભુવા, તેમના તરફથી અહીંયા સાત હજાર ને એકાવન રૂપિયા આવે છે મારા બાપ. તાળી વધાવે ફેર જોરદાર. સાત હજાર ને ચારસો હો બાપ, ધન્યવાદ ભાઈ ભાઈ. અને થોડી વાર હાલો બધાને મોરબી કાંઠે લઈ જાઓ, પણ બધા ડાકના તાલે તાળી પાડ્યો તો મજા આવશે હો મારા બાપ. માતા અરે બાપ, માતા તારી અખર નાગની રે રે રે. પિતા અરે બાપ, પિતા તારા શંકર દેવા દેવ રે રે.
એ આ મારા કાનીયાડ ગામની મોજ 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 મોજ. આ Shiv Shakti digital studio, Shakti digital studio.
આ બુટ ભવાની સાઉન્ડ, આ બુટ ભવાની સાઉન્ડ.
રામ હરે બાબ રમને વાલી રામ કરી સીતા ને વાલા રામ. અય ઓલા ભમરા ને વાલા એના ફૂલડા.